આય હાય. તો ફાઇનલી મિત્રો, આપણો ચેવડો મિક્સ થઈ ગયો છે અને હમીર કરી નાખો. તો અત્યારે જો મિત્રો, હે ને વાવાઝોડા જેવું વાતાવરણ થઈ ગયું છે એકદમ. વીજના કડાકા ભડાકા થાય છે એકદમ. જો તો. ચાલો મિત્રો, જો અત્યારે વાગવા જાય છે પાંચ અને અમે શું કરીશું તમને બતાવું. ચાલો. હાય.
હા મિત્રો, કેમ છો? ચાલો ચેવડો બનાવીએ. ચેવડો ખાવા હાલો બધા આવી જાઓ.
ચેવડો બનાવે છે જો, બોલો આજે.
કેમ ન બનાવાય આજે?
એટલે તમે બનાવો, બનાવે તો ખરા, પણ જો એને પૌવા શે તરી લીધા છે, બી તરી લીધા છે અને મમરા પણ વઘારી લીધા છે. અને એને આ મોઢું જોવો, આમ તો ગરમી થઈ ગઈ છે એકદમની.
એનું થોડું છે કે મોબાઈલ થોડો વાપરવો.
ઓહો હો, હું છે ને ક્યાંની બ્લોગ એડિટ કરતી હતી તો એ કે લાવ હું ચેવડો બનાવી નાખું, તો એ ચેવડો બનાવે છે ને હું.
માલ તો કાલનો આવી ગયો, તમે કે બગડી ગયા ભીડો ભીડો.
તો ચાલો મિત્રો, એકવાર એની છે ને બના વઘારી લીધું છે ને તૈયાર કરી લીધું છે મસ્તનું બધું. અને હવે પાછું તેલ મૂક્યું છે ને અને શું કરવાનું છે તેલમાં?
તેલમાં તેલ મૂક્યું છે ને રાઈ નાખી દે.
હા, મમરા વઘારો પાછા
હમ બધા મારે એક ફેરામાં ટોપી એમ નમાય.
આમાં. હા, એ સાચું. એક ફેર આમ ટોપી આમ નામાય એટલે છે ને બે વાર કર્યા છે. પૌવા બધા તેલ લીધા છે અમે મસ્તના, મમરા વઘારી લીધા, બી પણ કરી લીધા છે એટલે પછી એવું બધું મિક્સ કરવાનું છે. અને પાછા એ મમરા પોતે વઘારે છે, તો આપણે જોઈએ કઈ રીતે વઘારે છે.
તેલ થઈ ગયું,
હમ
પછી મારે ગળદી નાખી દેવાનું.
હમ
થોડા મમરા નાખી દેવાના.
હમ
પડી ગયા મમરા, ફટાફટ હલાવવા માંડવાનું.
હમ હમ આય હાય, તમે આવી રીતે કેમ રાંધી દેતા? મારે કઈ ઉપાધિ ના રહી. તો એક કામ કરો, તમે શાક તો જો કે તમને આવડે છે, તો રોટલા બનાવતા શીખી જાઓ હવે.
હમ સારું, તારે પછી
મારે પછી આરામ આરામ કરવાનો આપણે.
હમ
તો તમે કે મિત્રો, સાચો કીધું ને મેં કે હવે એને શાક બનાવતા આવડે, સંભારો બનાવતા આવડે, બધું બનાવતા આવડે, તો ખાલી રોટલા શીખી જાય તો શું વાંધો? ક્યારેક ક્યારેક ઈ રાંધે, એક ટાણા હું રાંધું ને એક ટાણા ઈ રાંધે, એટલે થઈ જાય મસ્તની રસોઈ આપણી બે ટાણાની.
હમ ઓકે, ડન ડન.
ડન ને? પાકું ને? તો જોજો મિત્રો, કેદી રોટલા બનાવવાના શીખી તમે જોજો. હું એને રોટલા બનાવતા શીખી શીખાડી દઈશ ને મને એક્સરસાઇઝ ચલાવતા શીખાડી દઈશ. પાકું ને?
હમ
ગરમી તો જો થઈ તમને.
સેવડા થોડું છે,
તો કઈ વાંધો નહીં મિત્રો, આપણે છે ને પંખો ચાલુ કરી લઈએ, કેમ કે વ્લોગ બનાવતા ને તો અવાજ બહુ આવે ને, પંખો બંધ કર્યો હે એટલે અમે ગરમીના રોગ રોગા નીતરી જાય. તો આપણે હવે પછી મળીએ થોડીક વાર પછી. તો ફાઇનલી મિત્રો, આપણો ચેવડો મિક્સ થઈ ગયો છે અને અમે તો એના કરે છે, બધું મિક્સ મિક્સ કરે છે. અને આજ જો આટલી બાકી રહી છે આ ભૂંગળી નાખવી છે એમાં, નાખવી જાજી થઈ જાય, હું તો એમ કહું જાજી થઈ જાય. તો જો આટલો ચેવડો બન્યો છે, આને બધી નાખી દીધી અને અમીરે બનાવ્યો છે. ટેસ્ટ એ મસ્તનો છે એકદમનો, તો જેને ખાવો હોય આવી જાજો. તો ફાઇનલ મિત્રો, આપણો ચેવડો સો ટકા તૈયાર થઈ ગયો છે અને ટેસ્ટ પણ એકદમ જોરદાર છે. અને અમીર જોવો તમે રમતું કરે, એ રમવાનું નથી, ખાવાનું છે, ખાવાનું. તો ચાલો આપણો ટેસ્ટ ટેસ્ટ કરી લીધો છે ને, એકદમ મસ્ત મજાનો બન્યો છે. અને તમને કેવો લાગ્યો જોવામાં, ખાવામાં તો કેમ કે ત્યાં પહોંચે નહીં, એટલે કમેન્ટમાં જરૂરથી કહી દેજો. ને હવે ડબરામાં ભરી લઈએ આપણે. તો ડબરો ભરાતા વધશે ઉમાય, ડબરાથી જાજો હે, તો તો ડબરામાં ભરી લઈએ આપણે. તો આપણો ડબરો ભરાઈ ગયો છે ને એટલો ચેવડો વધ્યો છે. આપણે ડબરો ભરાતા એ હમણાં આપણે ખાઈ જઈશું, નાસ્તો કરી જઈશું એનો, એટલે છે ને નહીં રહીએ, નકર એટલાકને સાચો અઘરો પડે. આપણો ડબરો ભરાઈ ગયો છે, હવે આનો આપણે નાસ્તો કરી લઈએ, પછી આપણે કામ ઉપાડીએ, કેમ કે થોડુંક મોડું થઈ ગયું છે. અને પછી જોઈએ આગળ આગળ શું કરીએ.
હા હા, જોઈ જોઈ બા, અઢાર તારીખનો તો મને હું ડાયરેક્ટ પછી ઓગણીસ તારીખે જ આવીશ સવા છ વાગે, બરોબર? હા હા.
હા, હું સસલા.
હા.
હા, મીંદડા છે ને આ.
હા.
તો ચાલો મિત્રો, આપણે બપોરાનું ટાણું થઈ ગયું છે અને આજે જમવામાં છે મસ્ત મજાનું બટેકાનું શાક રસાવાળું છે, આપણે લીલા મરચાં તળેલા, પછી ડુંગ કાચું છે કેરીનું મસ્તનું મસાલા ભેરવેલ, અને આપણે ચેવડો જે બનાવ્યો તો એ ચેવડો છે, અને આપણે ગરમા ગરમ રોટલી અને ઠંડી છાશ તો આપણે ભેગી હોય જ. અને છે ને અત્યારે એકદમ ભૂખ લાગી છે એટલે વિડીયો તો છે ને તોય બનાવી લઉં, બાકી કેપેસિટી જરાય નથી વિડીયો બનાવવાની. તો ફટાફટ જમી લે, તમારે જમવું તો તમે આવી જાઓ ફટાફટ. તો અત્યારે મિત્રો જો ઉઠીને બહાર નીકળે તો જો તો અત્યારનું વાતાવરણ કેવું થઈ ગયું છે. આમ જો ખાલી આ બાજુ ગાજે છે એકદમ આમ વરસાદ, અને એમ થાય કે હમણાં વરસાદ આવી જશે એવું લાગે છે. અને આમ તમે ખાલી જો ઝાડવા સામું કેવો પવન આવે છે ને, એકદમ અંધારું થઈ ગયું છે અને ધૂળ પણ ઉડે છે. આ એમ લાગે છે અત્યારે વરસાદ તો આવશે જ કદાચ, એમ સો ટકા આવશે. તમે જો આમ ખાલી આ બાજુ ઝાડવા એવા હલે છે ને, પવન એવો ને ગાજે પણ એવો છે વરસાદ. થોડુંક પેલા આમ છેટે છેટે દેખાતું હતું, પણ આટલી વારમાં અહીંયા પહોંચી ગયું છે બધું. અને હવે વરસાદ આવે કે ના આવે શું આપણે જોઈએ, હાલો થોડીક વાર હવે શું થાય એમ. તો અત્યારે જો મિત્રો એને વાવાઝોડા જેવું વાતાવરણ થઈ ગયું છે એકદમ, અને ક્યારનો ફૂલ પવન આવે છે. બહારનો માહોલ તો જો અત્યારે મિત્રો, આ હા હા, અરે અરે અરે, કેટલી ધૂળ ઉડી છે, ડમરી આવે ધૂળની હાવ. હું તો ઘરમાં આવતી રહી હું અંદર, બાપા ધૂળ કેટલી ઉડે છે બારે, તમે જોઈ શકો જતા. વાવાઝોડું આવ્યું ને એવું લાગે. હા.
હાય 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 હાય. તો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે એકદમ ન જો, અને સાથે કડાકા ભડાકા છે એકદમ. વરસાદ ચાલુ થયો હોય ને આ વીજના કડાકા ભડાકા થાય છે એકદમ. જો તો તો મિત્રો, જો અત્યારે બહાર એકદમ ફૂલ વરસાદ ચાલુ છે, તમને બતાવું. તો જો વરસાદ એકદમ ચાલુ છે અને આપણે પણ થોડોક લાભ લઈ લઈએ. આપણે જઈએ નાવા ફટાફટ, થોડીક વાર નાહી આવી. મિત્રો, તમને ખબર છે કે આજે મસ્ત મજાનો વરસાદ થઈ ગયો છે અને અત્યારે જો મસ્ત મજાનું વાતાવરણ છે, એકદમ ક્લિયર વાતાવરણ છે. તો અમે આવી ગયા છે ગાંઠિયા ખાવા અને આપણા ગાંઠિયા પણ આવી ગયા છે, જલેબી પણ આવી ગઈ છે, સંભારો, ચટણી બધું આવી ગયું છે અને મરચાં પણ છે સાઈડમાં. તો આપણે ફટાફટ નાસ્તો કરી લઈએ. તમારે કંઈ કેવું? ગુડ ગુડ. તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ ફટાફટ. કરવો હોય આવી જાજો.